શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તજનો, આવા કલુષિત વાતાવરણમાં આપણે સૌ કોઈ શાંતિની શોધમાં જ્યાં ત્યાં ભટકીએ છીએ, પરંતુ સાચી શાંતિ એ તો આવા દિવ્ય સત્સંગના માહોલમાં મળે છે. અને જ્યાં સત્સંગ નથી ત્યાં તો કુસંગ અને કલેશ પરિવારે સહિત વાસ કરીને રહે છે. માટે આજે આપણે એક એવા રૂપક તરફ જવું છે કે જે ઘરમાં સત્સંગ છે તે દીકરીના સંસ્કાર અને જે ઘરમાં સત્સંગ નથી તે ઘરની દીકરીના સંસ્કારની કહાની. અને આ રૂપકના Prerak શ્રી સ્વામિનારાયણ મહિલા સંસ્કાર કેન્દ્ર અમરેલીના સંસ્થાપક પરમ પૂજ્ય સાંખ્યોગી શ્રી લીલાબા છે. તો સાંભળો વાલા મુક્તો, રજૂ થાય છે સુંદર મજાનું રૂપક, જેના શબ્દો છે સંસ્કારની સુવાસ.
એ સાંભળો છો તમે વિશ્વાના પપ્પા?
બોલ, શું થયું તને? એટેક તો નથી આવી ગયો ને?
હે સ્વામિનારાયણ, હે હરિ, આ તમે અમારી શેઠાણીને શું કર્યું?
મને કાંઈ નથી થયું, હું તો દીપ્તિની વાત કરું છું. રામુ, તું જા રસોઈ બનાવ.
આજે મને દીપ્તિ ભાભીએ ના પાડી છે રસોઈ કરવાની.
આજે વક્તાશ્રી કથામાં કહેતા હતા કે ભગવાનને થાળ ધરીને પછી આપણે જમવું અને થાળ બનાવતા બનાવતા સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ ભજન કરવું. તો હું થાળ બનાવું છું રામુ.
Swaminarayan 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 Swaminarayan
એ સાંભળો છો? તમને કહું છું, કેટલી સંસ્કારી છે મારા દીકરાની વહુ. જ્યારથી આવી છે ત્યારથી ઘરનું વાતાવરણ જ બદલાઈ ગયું છે.
જય સ્વામિનારાયણ. તમે કોણ?
હું વિશ્વાની ફ્રેન્ડ પ્રિયા. મારે વિશ્વાનું કામ હતું.
દીદી, તમારી ફ્રેન્ડનો ફોન છે.
Hi Priya, what's going on?
Vishwa, આજે આપણે પેલેડિયમ મોલમાં શોપિંગ કરવા જવું છે?
હા, આવતીકાલે જશું. See you tomorrow, bye bye.
પપ્પા, મને 5000 રૂપિયા જોઈએ છે. મારે પેલેડિયમ મોલમાં નવા કપડાં અને શૂઝ લેવા જવું છે. અને હા, હું રાત્રે બહાર જમીને આવીશ.
વિશ્વા, તું હજી 2 દિવસ પહેલા તો લઈને આવી નવા કપડાં, અને બહુ બહારનું જમવું એ સારું નથી બેટા.
અરે ઘનશ્યામ, ઘનશ્યામ, કેટલા પૈસા બગાડે છે. શું કરવું આનું હવે? હે ભગવાન, આવી દીકરી કોઈને ના દેતા.
ના, મને ઘરનું બનાવેલ નથી ફાવતું. હું બહાર જમી લઈશ. પપ્પા, પૈસા આપો ને.
ઓ વિશ્વા, આ તારી ભાભી તો સ્વામિનારાયણની સત્સંગી લાગે છે.
હા, એ સ્વામિનારાયણની સત્સંગી છે.
તો તારા ઘરનું વાતાવરણ તો કંઈક જુદું જ હશે ને? કાંદા લસણ નહીં ખાવાના, હોટલમાં નહીં જવાનું, મૂવી નહીં જોવાની, એવું જ કંઈક બોરિંગ લાઈફ હશે ને? અરે યાર, શું તારી લાઈફ!
વાલા ભક્તો, તમે હમણાં જ બે ઘરના સંસ્કારોનો ફરક જોયો ને? એક બાજુ દીપ્તિ જેવી સત્સંગી દીકરી જે ભગવાનનો થાળ તૈયાર કરે છે, સંસ્કારથી જીવન જીવે છે અને ઘરના વાતાવરણને પવિત્ર રાખે છે, અને બીજી તરફ વિશ્વા, જેને ઘરના સંસ્કાર અને શિષ્ટતાની કાંઈ પડી નથી. એને તો ફેશન, મોજ મસ્તી અને બહારનું જમવું વધારે પ્રિય છે. જે ઘરમાં માતા પિતા સંતાનોને છૂટ આપે છે, સંસ્કાર નથી આપતા, તેના સંતાનો બેફામ બની કુમાર્ગે જાય છે, અવળી લાઈને ચડી જાય છે. પણ જેના ઘરમાં સત્સંગ, ભજન, સેવા ભાવના અને કથા વાર્તા થાય છે, એવી દીકરીઓ દીપ્તિ જેવી બને છે, સંસ્કારવાળી, શિષ્ટતાવાળી અને મા બાપનું ગૌરવ વધારે છે.
વિશ્વા બેટા, હવે જાગ, 10 વાગ્યા. તૈયાર થઈને ચાલ, હું તને રસોઈ બનાવતા શીખવાડું. તારી 21 વર્ષની ઉંમર થઈ ગઈ છે, પછી તું સાસરે જઈને શું કરીશ?
મમ્મી, પ્લીઝ, મને આ જમવાનું બનાવવામાં ઇન્ટરેસ્ટ નથી અને હું સાસરે પણ નથી જવાની.
પલ્લવી, આપણે હસમુખ કાકાને ત્યાં જવાનું મોડું થાય છે. ઘરનું કામ દીપ્તિ અને વિશ્વા કરી નાખશે. ચાલ હવે.
દીપ્તિ બેટા, વિશ્વા અને તું, તમે બંને ઘરનું કામ કરી નાખજો, હું જાઉં છું.
હા મમ્મી, તમે ચિંતા ન કરતા.
ભાભી, હું બહાર જાઉં છું અને રાત્રે મોડી આવીશ, મમ્મીને કહી દેજો.
અરે વિશ્વા દીદી, હમણાં તમારા બંને ભાઈઓ આવતા જ હશે. મેં જમવાનું બનાવી દીધું છે. જમવામાં પાવભાજી, પુલાવ અને ચાઇનીઝ નૂડલ્સ છે, તો જમીને જાવ તો સારું.
હાશ, આજે જમવામાં સારું છે અને જમવાનું બનાવવામાં મદદ પણ નથી કરવી પડી. હવે બહાર નથી જતી. સારું ભાભી, હું અહીંયા જ જમી લઈશ.
દીપ્તિ, તે શું બનાવ્યું જમવામાં? આજે ઓફિસે બહુ જ થાક લાગ્યો છે.
સહજભાઈ, તમે પેલી વાત વિશ્વાને કરવાના હતા ને?
ઓહો, દો ભાઈઓ કે બીચ ઓલી પેલી વાત. રામ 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 રામ.
એ બધી વાત છોડો અને જમવા બેસો.
Swaminarayan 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 Swaminarayan
ભાભી, આ શું નવું નવું બધું ચાલુ કર્યું છે તમે? ભગવાનને થાળ જમાડવાનું, સ્વામિનારાયણ સ્વામિનારાયણ જમવા બેસે ત્યારે ધૂન ચાલુ કરવાની.
જોયું જોયું પલ્લવી, તે આવા સંસ્કાર આપ્યા છે.
મેં નથી આપ્યા, એ તો પાપાની પરી છે. તમે કહેતા હતા ને કે મારી વિશ્વા બહુ ડાય છે, હવે તો આની ઉંમર થઈ છે, માટે કંઈક વિચારો.
વિશ્વા બેટા, અહીં આવતો.
વિશ્વા, હું અને તારા પપ્પા તારા લગ્ન માટે વિચારીએ છીએ, માટે તારો બાયોડેટા આપતો કંઈક મેરેજ બ્યુરોમાં એપ્લાય કરીએ.
જો મમ્મી, મારે લગન બગન કાંઈ કરવું નથી અને મને ઘરનું કામ કરવું કે સાસુ સસરાની સેવા કરવી ફાવતી નથી.
તો સાંભળ, વિશ્વા માટે હવે આપણે એક એવો આઈડિયા અપનાવીએ જેથી કરી તે પણ સુખી અને આપણે પણ સુખી.
આ શેઠજી છોકરાઓને સૂળી ઉપર ચડાવવા હારું કેમ આટલા બધા અરગ પદુડા થાય છે? આ જો હું પરણ્યા વગર કેવો લીલા લહેર કરું છું.
ઓહો, સુધીરભાઈ, મારા પરમ મિત્ર, તું આ બાજુ ક્યાંથી?
આ વિસ્તારમાં મારા કામથી આવ્યો હતો.
બોલ, શું બિઝનેસ કરે છે તું?
અરે, મારે તો મેરેજ બ્યુરોની ઓફિસ છે.
અરે વાહ, સરસ. હું કઈ એવું જ વિચારતો હતો ત્યાં તું આવ્યો. સુધીર, મારે મારી દીકરી અને મારા દીકરાનો બાયોડેટા એપ્લાય કરવો છે. સારું થયું તું આવ્યો.
તો તેની ડિટેલ આપ.
હા, પણ હું પહેલા એક શરત બતાવવા માંગુ છું. એ શરત તારે ખાસ લખવાની છે.
શરત?
હા, મને મારી દીકરી માટે એક એવો છોકરો જોઈએ છે જે ઘર જમાઈ થઈને રહી શકે, અને દીકરા માટે એક એવું ઘર જોઈએ છે કે જેને ઘર જમાઈ તરીકે રાખી શકે.
<laughs> આ કેવી શરત?
આ એટલા માટે જ આજકાલનો ક્રેઝ ચાલ્યો છે જેમાં દીકરી પોતાના મા બાપની સેવા કરવા ચાહે છે પણ સાસુ સસરાની નહીં. તો જો મારી દીકરી મારા જ ઘરમાં રહેશે તો મારી સેવા કરશે, અને મારો છોકરો જે ઘરમાં ઘર જમાઈ થઈને જશે તો તેમની ઘરવાળી તેના મા બાપની સેવા કરશે.
તારો આ વિચાર ખૂબ જ સારો છે.
સુધીર, તો આજના જમાનામાં આવું જ તો બધું ચાલી રહ્યું છે. પેલા તો વહુઓ બીતી હતી કે સાસુ કેવા મળશે, એની બીક લાગ્યા કરતી, અને હવે સાસુ બીવે છે કે વહુ કેવી મળશે. આ બીક વહુઓએ તો બનાવી દીધી છે. દીકરી પોતાના મા બાપ વિશે તો વિચારે છે કે મારા મા બાપ બીમાર છે, એની સારવાર થવી જોઈએ, એને ટાઈમો ટાઈમ દવા મળવી જોઈએ. પોતાના ભાઈ ભાભી પાસે એવી ઈચ્છા રાખે છે, પરંતુ તેના પોતાના સાસુ સસરાની સેવા કરવી ગમતી નથી. પોતાના પતિને ના પાડી દે છે કે હું તમારા મા બાપની સેવા નહીં કરું. એટલે જ ચાહું છું કે મારો દીકરો જ્યાં લગ્ન કરે ત્યાં તેને ઘર જમાઈ કરીને રાખે, અને મારી દીકરી સાથે જે લગ્ન કરે તે મારો ઘર જમાઈ થઈને રહે, જેથી બે ના મા બાપ સુખેથી રહે.
જો નવનીત, વિચાર તો તારો સારો છે, પણ મને નથી લાગતું કે સમાજ તેને સ્વીકારશે.
મને પણ ખબર છે સમાજ સ્વીકાર નહીં કરે, પણ ઘર જમાઈ કોણ બનાવવા નથી ઈચ્છતું? આપણે ચાહીએ છીએ ને કે મારી દીકરી બીજાના ઘરે ના જાય, અમારી પાસે જ રહે, અમારી આંખોની આગળ જ રહે. તો એમાં ખોટું શું છે? હું મારા દીકરાનું પણ કહું છું ને કે એને પણ ઘર જમાઈ બનાવી લ્યો.
વિશ્વા દીદી, તમને ખબર છે, સંસ્કાર કોઈને બળજબરીથી શીખવાડાતા નથી.
ભાભી, ભાભી, હું ખરેખર મારી ખરાબ આદતોને કારણે મારું જીવન બેફામ બની ગયું હતું. હું કોઈની વાત સાંભળતી નથી. મમ્મી પપ્પા માટે મેં કશું જ વિચાર્યું નહીં. ખરેખર પહેલી વાર લાગ્યું કે હું ખોટું જીવી રહી છું. માટે તમે બધા મને માફ કરો અને તમે મને જે સત્સંગી કુટુંબમાં મોકલશો તે કુટુંબમાં હું જઈશ અને મારા સાસુ સસરાની સેવા કરીશ અને સત્સંગ તથા સંસ્કાર રાખીશ.
વિશ્વા દીદી, ભૂલને સુધારવા માટે સારા માણસ બનવું પડે છે. સારા માણસ બનવા માટે મંદિરે જવું પડે છે અને કથા સાંભળવી પડે છે.
દુનિયામાં બે પ્રકારના માણસ હોય છે. એક ભૂલ કરે છે અને છુપાવે છે, અને બીજા ભૂલ કરે એ ભૂલને સ્વીકારી અને સુધારે છે. અને મારા જેવા તો ભૂલ કરતા જ નથી.
વાલા ભક્તજનો, ગૂગલ તમને આખી દુનિયાનો રસ્તો બતાવી શકે છે, પણ માણસ બનવાનો રસ્તો તો કેવળ ધર્મ અને સંસ્કાર જ બતાવી શકે છે. અને જીવન જીવવાનો સાચો રાહ આવા મહિલા સંસ્કાર કેન્દ્રમાં જવાથી અને સાંખ્ય યોગી બહેનોના સમાગમથી જ મળે છે. અને આ Swaminarayan સંપ્રદાયનું સેવા કાર્ય વડતાલ, અમદાવાદ, ગઢડા વગેરે ભગવાનના બંધાવેલા 6 ધામોમાં થઈ રહ્યું છે. તો ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું છે કે પાંદડે પાંદડે સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરવું છે, તો એ ઉદ્દેશને લઈને આપણા ગુરુજી પૂજ્ય લીલાબા કેટલાય વર્ષોથી આ સત્સંગના સેવા કાર્યો કરી રહ્યા છે. બાલિકાથી લઈને વડીલો સુધી દરેકને આ સત્સંગના દિવ્ય સંસ્કારો આપી અને આપણા સૌનું ઘડતર કરી રહ્યા છે. તો દરેક વાલા ભાવિક ભક્તજનો આપણી દીકરીઓને આવા મહિલા સંસ્કાર કેન્દ્રમાં મોકલી અને એનું જીવન ઉજ્જવળ, પવિત્ર અને સંસ્કારી બનાવીએ.
જ્યાં સત્સંગ છે ત્યાં પરિવર્તન અનિવાર્ય છે. માટે જીવનમાં જો સુખી રહેવું હોય અને શાંતિથી જીવન જીવવું હોય તો દીકરી અને દીકરાઓમાં સારા સંસ્કારો જરૂર આપવા અને માતા પિતાની સેવા કરવી એ તો આપણી પરમ ફરજ છે. નહીં તો આ પલ્લવીબેન અને નવનીતભાઈની જેમ આપણે પણ દુઃખ આવ્યા વગરનું રહેશે નહીં. તો વાલા ભક્તો, આવા દિવ્ય ઉત્સવમાં આપણે સૌ કોઈ સાથે મળીને પ્રતિજ્ઞા કરીએ જ્યાં સત્સંગ છે ત્યાં પરિવર્તન અનિવાર્ય છે. માટે જીવનમાં જો સુખી રહેવું હોય અને શાંતિથી જીવન જીવવું હોય તો દીકરા અને દીકરીઓમાં સારા સંસ્કાર જરૂર આપવા અને માતા પિતાની સેવા કરવી એ તો આપણી પરમ ફરજ છે. નહીં તો આ પલ્લવીબેન અને નવનીતભાઈની જેમ આપણે પણ દુઃખ આવ્યા વગરનું રહેશે નહીં. તો વાલા ભક્તો, આવા દિવ્ય ઉત્સવમાં આપણે સૌ કોઈ સાથે મળીને પ્રતિજ્ઞા કરીએ કે બાળકોમાં સારા સંસ્કારોનું સિંચન કરી મા બાપની સેવા શ્રીજી મહારાજની આજ્ઞા અનુસાર જરૂર કરીશું. જય શ્રી સ્વામિનારાયણ.
જોરદાર તાળીઓના નાદ સાથે આ રૂપકને આપણે વધાવી લઈશું. વાલા ભક્તજનો, એટલે તો કીધું છે કે જીવનમાં સંસ્કાર અને સંપત્તિ એ બેયની જરૂર છે.
લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલ Amreli Mahila Mandir. નવા અને તાજા વિડિયો સૌથી પહેલા જોવા માટે બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.